બાળકોને મોબાઈલ રમવા આપતા વાલીઓ ચેતજો, કારણ કે સુરતના પાંડેસરામાં રીલ્સ જોવા બાબતે બે ભાઈઓ વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડા બાદ 10 વર્ષીય યશ ગુપ્તા નામના બાળકે ગળે ફાંસો ખાધી હોવાની ઘટના સામે આવી છે. નાના ભાઈએ ખોટું લગાડીને આત્મહત્યા કરી લેતા ચકચાર મચી ગઈ છે. આ ઘટના સામે આવી છે સુરતમાંથી. વધુ માહિતી સાથે અમારા સંવાદદાતા શૈલેષ જોડાયા છે. શૈલેષ, જણાવશો કે માતા પિતા માટે લાલ બત્તી સમાન આ કિસ્સો સામે આવ્યો છે. નાના બાળકે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું છે.
ખૂબ જ ચોંકાવનારો કહી શકાય તેવો આ ઘટનાક્રમ સામે આવી રહ્યો છે. પાંડેસરા વિસ્તારમાં એક યશ નામના 9 વર્ષ અને લગભગ 6 મહિનાની ઉંમર એટલે કે 10એક વર્ષની ઉંમરના બાળકે ગળે ફાંસો ખાઈ લીધો હોવાની પ્રાથમિક વિગતો અને પરિવાર દ્વારા જણાવવામાં આવ્યું છે. મુદ્દો માત્ર એટલો જ હતો કે બંને ભાઈઓ એક જ મોબાઈલમાં સાથે બેસીને રીલ્સ જોઈ રહ્યા હતા. એ દરમિયાનમાં બંને ભાઈઓ વચ્ચે કોઈ મુદ્દે માથાકૂટ થઈ હતી ને ત્યારબાદ આ નાનો ભાઈ યશ છે એને માઠું લાગી આવ્યું હતું અને રૂમમાં જઈને તેણે ગળે ફાંસો ખાઈ લીધો હતો. ખૂબ જ ચોંકાવનારું કહી શકાય તેવી આ ઘટના અત્યારે સામે આવી છે અને ચોક્કસપણે મોબાઈલમાં રચ્યા પચ્યા રહેતા બાળકો માટે અને તેમના વાલીઓ માટે આ ખૂબ જ ચોંકાવનારો કહી શકાય તેવો ઘટનાક્રમ છે. જી.
બિલકુલ શૈલેષ, માહિતી બદલ આભાર. સમાચારોમાં.